મહારાષ્ટ્રમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા છે, કેમ કે ગઈકાલે જે તમે હચમચાવી દે તે પ્રકારનો વિડીયો જોયો હતો કે જેમાં ઉદ્ધવ જૂથના નેતા abhishek ghosalkar એક લાઈવ વિડીયોના માધ્યમથી દર્શકોને જણાવી રહ્યા હતા અને તેમનું લાઈવ સમાપ્ત થાય છે. આ દરમિયાન મોરિસ નામનો જે તેમની સાથે વિડીયોમાં પહેલાં તમને જોવા મળ્યો હશે વ્યક્તિ, એ આરોપી છે, તે ફાયરિંગ કરે છે. શું કામ આ ફાયરિંગ કરવામાં આવીને શું સમગ્ર ઘટના બની છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મહારાષ્ટ્રમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. હવે રાજકીય નેતાઓ દ્વારા કાયદા વ્યવસ્થાની સ્થિતિને હાથમાં લેવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો થોડાક સમય અગાઉ બીજેપી જૂથના ધારાસભ્ય દ્વારા એકનાથ શિંદે જૂથના ધારાસભ્ય પર પોલીસ સ્ટેશનની અંદર જ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જોકે આ ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે ગઈકાલે ઉદ્ધવ જૂથના જે નેતા છે abhishek ghosalkar, તેમની ફેસબુક લાઈવ પત્યા બાદ જ ધડાધડ ફાયરિંગ કરીને હત્યા કરવામાં આવી. ત્યારબાદ જે આરોપી છે મોરિસ, તેણે પોતે પોતાના ઉપર ફાયરિંગ કરીને જીવન ટૂંકાવી લીધું. ઘટનાની કંઈક વાત એવી હતી કે abhishek ghosalkar અને મોરિસ જે એક સામાજિક કાર્યકર તરીકેની છાપ ધરાવે છે ને તે ભૂતકાળમાં રાજકીય પાર્ટી સાથે સંકળાયેલો પણ હતો ને તે કોર્પોરેટર પણ રહી ચૂક્યો છે. abhishek ghosalkar અને આ મોરિસ વચ્ચે કોઈ બાબતને લઈને વિવાદ થયો હતો, જે વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર બન્યો હતો ને ત્યારબાદ બંને વચ્ચે મામલો છે તે શાંત થયો હતો અને થાળે પાડવાના પ્રયાસ માટે મોરિસ અને અભિષેક ઘોસાલકરને બોલાવે છે અને ત્યારબાદ ફેસબુક પર બંને વિડીયો છે તે લાઈવ કરે છે, જેમાં મોરિસ છે શરૂઆતના વિડીયોમાં તમને જોવા મળશે કે કેવી રીતે abhishek ghosalkar જે વાત કરે છે, આખો વિવાદ જે છે તે દર્શકોને સમજાવે છે અને ત્યારબાદ બંનેએ સમાધાન કરી લીધું છે તે પ્રકારની વાત પણ કરવામાં આવે છે. જ્યારે આ ફેસબુક લાઈવ સમાપ્ત થાય છે અને abhishek ghosalkar જે ઊભા થાય છે, આ દરમિયાન સામેથી ધડાધડ ત્રણ જેટલી ગોળીઓ ચાલે છે ને આમાં abhishek ghosalkar જમીન પર પડે છે. જોકે આ ઘટનાને પગલે ખળભળાહટ મચી ગયો હતો, જેને લઈ મોરિસ નામનો જે આરોપી હતો જેણે ગોળીબાર કર્યો હતો તે પણ પોતાની જાતને ગોળી મારીને પોતે જીવન ટૂંકાવી લે છે. આ દરમિયાન ઘટનાને પગલે આસપાસના લોકો પણ ત્યાં પહોંચે છે, જ્યારે abhishek ghosalkar અને મોરિસ બંને છે તે લોહીથી લથપથ હાલતમાં જમીન પર પડેલા જોવા મળે છે. બંનેને સારવાર માટે નજીકની સ્થાનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને આ દરમિયાન અભિષેક ઘોસાલકરને ફરજ પરના તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવે છે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ હવે કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઉઠ્યા છે. આને લઈને ઉદ્ધવ જૂથના જે રાજ્યસભાના સાંસદ છે સંજય રાઉત, તેમના દ્વારા જે હાલના મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી છે દેવેન્દ્ર ફડણવીસ, તેમને રાજીનામાની માંગ કરી છે. સાથે જ આટલેથી ન અટકતા ઉદ્ધવ ઠાકરેના જે દીકરા છે આદિત્ય ઠાકરે, તેમના દ્વારા પણ મહારાષ્ટ્રની કાયદા વ્યવસ્થા સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી મહારાષ્ટ્રમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ છે તે પડી ભાંગી છે અને આ પ્રકારે હવે જાહેરમાં ફાયરિંગની ઘટનાઓ સામે આવી રહી છે. હાલ આ મામલાને લઈને સ્થાનિક પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે અને આ સમગ્ર ઘટનામાં શું હકીકત છે તે મેળવવા માટેના પણ પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. જોકે પ્રાથમિક માહિતી જે પ્રકારે સામે આવી છે કે જે બંને વચ્ચે કોઈ બાબતને લઈને વિવાદ હતો, પરંતુ શું વિવાદ છે તેને લઈને પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે હવે મહારાષ્ટ્રના રાજકારણમાં પણ હડકંપ મચી ગયો છે. વાત આટલેથી ન અટકતા જે વિનોદ ઘોસાલકર, જે ઉદ્ધવ સેના જૂથના નેતા છે અને પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, તેમના પુત્ર હતા abhishek ghosalkar, જેમાં જે આરોપી છે મોરિસ, તે એક સોશિયલ વર્કર તરીકેની પણ છાપ ધરાવે છે અને સોશિયલ મીડિયામાં પણ તે એક કામગીરી, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેનું હોવાથી તેની સારી એવી ફોલોવિંગ પણ છે. હવે આ વિવાદ જ્યારે થયો છે ને આ માફી માંગવાની આખી ઘટનાઓ પૂર્ણ થઈ, તો પછી આ પ્રકારની ઘટનાને કેમ અંજામ આપવામાં આવ્યો અને કોના ઇશારે આ ઘટના બની તે હવે તપાસનો વિષય બન્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.